પાદરામાં અસામાજિક તત્વો સામે ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, ત્યારે પાદરા ઈડબ્લ્યુએસ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાન નંબર ચારસો તેતાલીસમાં રહેતા યાસીન વોરા ઉર્ફે સ્વયંભૂ બની બેઠેલો ડોનના મકાનના વધારાના ગેરકાયદેસર દબાણની તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે પગલાં ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે પાદરાના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાં રહેતા યાસીન વોરા ઉર્ફે ભણવા અને કમાવાની ઉંમરે બની બેઠેલા ડોનના મકાનમાં ગેરકાયદેસર અને વધારાના બાંધકામને તોડી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ પાદરા નગરપાલિકાની બાંધકામ શાખાના અધિકારીઓ સહિત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ પોતાના પોલીસના કાફલા સાથે હાજર રહ્યા હતા. અગાઉ આ જ મકાનમાં વીજ ચોરી ઝડપાઈ હતી, ત્યારબાદ વીજ કંપનીના અધિકારીઓ દ્વારા વીજ કનેક્શન પણ કાપવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ ગેરકાયદેસર દબાણ પર સપાટો બોલાવવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આજની યુવા પેઢી ભણવા અને કમાવાની ઉંમરે ભાઈગીરી કરે છે, એનું પરિણામ પોતાના આખા પરિવારને ભોગવવું પડે છે. એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. ભાઈગીરી છોડો, ભણવા અને કમાવામાં ધ્યાન આપો અને પરિવારના હાથ મજબૂત કરવામાં ધ્યાન આપો.
આ નગરપાલિકા તરફથી અમને અને આજુબાજુના સ્થાનિકના રહીશો તરફથી જે તે ફરિયાદ મળી હતી કે દબાણ કરેલ છે, એ બાબતે નગરપાલિકા તરફથી આજરોજ દબાણ દૂર કરવા અંગેનો અમને લેટર મળેલો હતો, જેથી કરીને અમે કેટલું દબાણ છે એ દબાણની માપણી કરીને અમે માર્કિંગ કરી આપ્યું હતું. એને અનુલક્ષીને આજે આ દબાણ દૂર કરવાની કામગીરી અમે નગરપાલિકા સાથે મળીને કરી રહ્યા છીએ.
કયા વિભાગમાંથી જો, આ કયો વિસ્તાર છે?
અમે ગુજરાત હાઉસિંગ બોર્ડ તરફથી છે, એસ્ટેટ મેનેજર વિરલ ઇટવાલા. અને આ છે પાદરામાં ઈડબ્લ્યુએસ સ્કીમ છે ગુજરાત હાઉસિંગ બોર્ડની, જે તે સમયે લાભાર્થીઓને ફાળવવામાં આવેલ હતી. એમાં એન્ક્રોચમેન્ટ હતું, જે આજરોજ દૂર કરવામાં આવી રહેલ છે.